નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજ્ય સરકારના મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે જિલ્લા કક્ષાનો સ્વતંત્ર પર્વ ઉજવાયો. આ પ્રસંગે જિલ્લા સમાહર્તા દિગ્વિજયસિંહ જાડેજા, જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજા સાથે મંત્રી ભાનુબેન બાબરિયાએ પરેડનું નિરીક્ષણ કર્યું હતું.
સાચી નિશાની છે. આજનું કમાન્ડિંગ કરી રહ્યા છે PR મારુ સાહેબ, પ્રોબેશનલ પોલીસ ઇન્સ્પેક્ટર 2022ની પોલીસ પ્લાટૂન નંબર 1, એમની સલામી ઝીલી રહ્યા છે. એમના કમાન્ડર છે GN Kachhad અને સાર્જન્ટ કૃણાલસિંહ બાલુભાઈ. પોલીસ પ્લાટૂન નંબર 2, એમનું કમાન્ડિંગ કરી રહ્યા છે MR Bambhaniya, police sub inspector 2022-23ની batch, sergeant Milanbhai Hajabhai. Police platoon number 3, એમનું કમાન્ડિંગ કરી રહ્યા છે શ્રી RS સુવા, મહિલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને સાર્જન્ટ કૃષ્ણા રઘુભાઈ. Home guard platoon number 4, જેમનું
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.